આ ઝાડ લે સી રીતનું પડ્યું હશે ભાઈ?
મેં ફોન મારી હતી ને એટલે યાર.
એક ભાઈબંધની કોમેન્ટ આવી હતી કે આનંદ સરોવર પાટણનું famous ડુંગળી તળાવ, હરી હરી જગ્યા, કેવું મસ્ત ગાર્ડન. જુઓ ખાલી ગાઈઝ, જુઓ આર્યું આખું ગાર્ડન નો એરિયા. હરી શું કરવું કહેવાય અશ્વિન? ઇસકો ક્યાં કહેતે?
માલુમ નહીં.
થિયેટર ના કહેવાય લે.
હા, લખી જો, હા, લખી જો, એર થિયેટર Patan.
શું લખ્યું? બોલે ઓપન એર થિયેટર Patan. મેં આપણે એક વખત આટલે ફોટા પડાઈને ગયા હતા, ખબર?
Marriage anniversary.
તો ગાઈસ, અમે આટલે એક વખત ફોટા પડાવવા આવ્યા હતા પેલે કણ.
આનંદ સરોવર એટલે
પાટણમાં બધા ડુંગળી તળાવ તરીકે ઓળખા, મૂળ નામ આનંદ સરોવર નહીં?
આનંદ સરોવર એટલે નામ પાડ્યું કે આનંદ આવો હોય આઈને એટલે આનંદ સરોવર.
આમ આનંદ સરોવર, પણ પાટણમાં બધા ડુંગળી તળાવ તરીકે ઓળખે. હવે એનો ઇતિહાસ તો મને નહીં ખબર ગાઈસ. એટલે કમળ બહુ તળાવ હા ને, એના હિસાબે અંદર કમળ બહુ ઉગ્યા. એટલે વચ્ચે એક રસ્તો અહીંથી જવાનું હોયથી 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 એટલે આવીને વચ્ચે ઊભું રહ્યા. આ ચોમાસાના દાડે આટલે બહુ પોણી હોય. તમારું ઓટો મારીને બતાવું કે આજુ સરોવર છે એવું પછી મસ્ત લાગશે વાર, જોરદાર, ખૂબ ભરેલું હોય કમરથી નહીં. એક વખત પેલે કણ બેઠે બેઠા અશ્વિન તું હતો, પેલે કણ ફોટા પડાયા હતા પેલી સીડી પર, ફોટા પાડવા વાળો જ આવી રહ્યો હતો. કમળ બહુ હો, પણ પેલું હું હા, પેલું રહ્યું ને હમું એવી રહ્યું હું
પેલું કમર દેખાય, પેલું રીધો.
ચો આ કેવું આ દેખાતું હશે આટલે.
પેલો ફોટો પોસ્ટ કરું કે પેલા વિડીયો વિડીયો વાળો ફોટો પોસ્ટ, એકલો
આ આ કમળ, કયું પક્ષી? હા, આવું ગાઈસ નવું પક્ષી દેખાણું આ.
ફોટો પોસ્ટ કરે.
હવ હવ કરાય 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 કરના. અશ્વિન તો લાઈવ કરા હા એને ઇન્સ્ટાગ્રામમાં.
પછી તો રોડ, અરે આખો રોડ આપણા આબા જવાનો, આગળ જવાનો.
વૈકણે એડા ઉગ્યા લે, વૈકણ કોણ વાઈન ગયું હશે એડા? ઝાડે ભય પડ્યું હોય ને એક. આ ઝાડ લે સી રીતનું પડ્યું હશે ભાઈ?
મેં ફોન મારી હતી ને એટલે યાર.
સંજય, તાર દુકાન જેટલે આવો અહીંથી? હા, આ સાઈડ નહીં, બરોબર. હવે પેલો જીઓ અને આયરો ફોટો, આયરો ફોટો સારો લાગે, આયરો મેલ દે. ગાઈસ, આપણે હાલ પેલે કણ હતા ને, પેલે કણ થી હેડતા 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 આખું ઓટો મારીને વાયરા પટ્ટા ઉપર આવી ગયા. આ સાઈડ થી રોડ, આ રહ્યું ગાયત્રી માતાનું મંદિર. ગાઈસ, એટલે બીજું એક છોકરાઓનું રમવાનું આવ્યું, એટલે લપસણીઓ ને એવું જ છે. ગાઈસ, આપણે પેલે કણથી હેડતા હેડતા હવે ઠેક આટલે આવી ગયા છીએ. જાવું વચ્ચે લે, વચ્ચે જાવું.
એવી બીક લાગે ને, કેટલા વર્ષ જૂનો ઊંધો પડે તો હોય આવતો જ નહીં હું તો.
ગાઈસ, સાચી વાત.
તાર તો હું ઠેકાણું.
હા, હાયરો બ્રિજ રહ્યો ને એના બહુ વરસ થઈ ગયા. હા, શિયાળા ટાઈમે હાયરો બ્રિજ ભય પડે, કોઈ આનું નક્કી નહીં. પણ તો એ નજારો હોયથી જોઈ લો ખાલી આખો. આપણે ભમતા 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 શેખ પેલે કણથી એન્ટર થયા અને અંદર આયા છીએ હાલ આપણે. થઈ રહ્યું પેલે કણથી બતાવતા હતા નહીં આપણે આપણે હેરી સીડી ઉપર ફોટા પાડ્યા. નીચે ઉતરવું નહીં, પણ તમને બતાવી દઉં. એટલે વસ્તી કચરો બહુ કરે આવી રીતના યાર, કચરો ના નખાય ખરેખર. તમે જોવા આવો, ફરવા આવો તો બરોબર હે, પણ આવી રીતના જોવાનું તો તમે કચરો ના નાખો. પતંગ પડ્યું હોય એક વચ્ચે વચ, ખરેખર હો, આ આ ખરાબ કહેવાય યાર બહુ. આજુ બહુ જૂનું હોય રહ્યું. હાલ આપણે પેલા મંદિરે હાલ તમને દેખાડ્યું ને એ રહ્યું, એ પેલું મંદિર ગાયત્રી માતાનું મંદિર હે ગાઈસ, ખાસું જૂનું હ. ચમ આ ચમ બનાવેલું ગાઈસ ખબર હે? આટલે પોણે ભરાય ને એ રહ્યું પોણે આટલે થઈને જતું રહે નેચે, અને આ પોણે ડાયરેક્ટ આખા તળાવમાં ભરાઈ જાય. એના એના માટે આ રહ્યું રાખવામાં આવેલું હ. હાલ તળાવમાં પોણી તો દેખાતું નહીં, પણ કમળ બહુ દેખાય છે, બહુ એટલે બહુ. પેલું હોનું હલે હાલ પેલું કહેતો તો એ એ ખબર નહીં પેલું શું હશે.
શી ખબર, પોણી ગેટર લાઈન.
એવડી મોટી હોય
હા, બાજે રહી જો.
આ બાજુ એ તો ખબર પડે, એ તો એનું તો એનું તો પેછલ દેખાય જ છે, પણ આ નહીં ખબર પડતી.
હલો.
મેહુલ પણ છે. મેહુલ, તું મને એક્ઝેક્ટલી કહેજે.
હવે ખબર છે બધું તને.
એને પેલો ભૂરા ભૂરા આપણા બાઇક ઉપર આવવા એ રહ્યો, તે હેર્યો આવતો હોય તો બુડા એમાં કોલેજ જવાનું.
હા,
હું તો ફી ભરીને આવ્યો તાનો નહીં ગયો.
હું તો જવાનો ઓટો મારો, હું તો ઘણી વાર પહોંચી જઉં છું એમને અમે.
હા તો હેડ, હું આવું તાણ કાલ.
હા, તો આવો હેડો.
સારું હેડ
કેટલા વાગે આયે?
જોઉં
હવે તારું તો નક્કી હોય નહીં કોઈ જિંદગીમાં.
તો પણ મોય લેક્ચર ભરવાનું હોય.
ના, એ કોઈ લેક્ચર લેતો.
ગઈ બહાર નીકળી ગયા. એટલે અરે શું ઝાડ કહેવાય ઈ જો હેડે. હું મારું મોઢું બતાવીને વ્લોગ નહીં ઉતારતો, ચમકા આટલા વસ્તી બધી મને જ જોવો હોય એટલે હું નહીં ઉતારતો. ભીડ તો જુઓ. હો ગઈ ફાઈટ ગાઈસ, ફાઈટ હો ગઈ. આ ડેન્જર લાગે. અરે મારો ઓળખ્યો. આ આ આ ડાકુ લાગે આ જાય પેલી મકાન યુદ્ધ કરવા વાળો તો ના, એનું બાઈક બહાર કાઢા. લે ગાઢ ફટાફટ.
ઘેરમાં ના મેલા થા, મેલા તા
હું તો લૂંટણ કરીને રાખ.
ન્યૂટન લેટ વાર જલ્દી ફટાફટ લેટ. બે થી બે પલ્સરો વાળો આપડા. લે, હું સંજુડાન બાઈક પાછળ જ બેજુ મારા અમે ડાયરેક્ટ.
ના, પોલીસ વાળા છે.
હા, તે તે પકડશે તને તો ગાય. જયારે પોલીસ વાળા થી બીવાય એટલે મારા બાઈક ચલાવવું પડશે. લે તાણ ઉતાર.
તારા જોડે લાય.
બંકો આવી ગયો, લાયસન્સ વાળો બંકો. Patan નો ઢગલો. Patan નું ટ્રાફિક તો જુઓ. મને કઈ ઢગલો કહેવાય. Patan નો સૌથી ફેમસ ઢગલો. ઢગલો ઢગલો. ગમે એટલા અમીર હોય ને તોય આટલે લેવા તો આવે ઢગલામાં. બધા લોકો સેકન્ડમાં બાઈકો ને ગાડીઓ લેતા હોય ને, હોય સેકન્ડમાં લુગડા મળે સસ્તામાં બધું એકદમ.
ના, હમણાં પેટ્રોલ જેટલું હતું નતા જેટલું થઈ ગયું છે.
વાઘ આવી ને એક પોઈન્ટ વધ્યો પેટ્રોલ નો. હાલ ત્રણ પોઈન્ટ આવતા હતા, બાઈક આટકા મારતું હતું, પણ હવે ધીમે ધીમે એક પોઈન્ટ વધી ગયો. અરે Patan સ્વેટર બજાર
સ્વેટર બજાર મેળો આવવાનો હો.
ભાઈ.
આ રહ્યું, બધું ગોઠવીને મેલ્યું.
ઓ વાહ ભાઈ વાહ. તો ગાઈસ, મેળો આઈ જા. આ ટિબેટિયન સ્વેટર જેવું જોવો એવું સ્વેટર તમને આટલે ટિબેટિયન માંથી મળી રહે.
ટિબેટિયન.
જેવું તમારે જોતું હોય, જેવો તમારે સ્વેટર નો જે શોખ હોય, પણ ભાવ તોડી નાખે એવો. ચાલ અશ્વિન, આઈયો તાણ, મિલતે હૈ ફિર કભી. સંજુડો તો આવી ગયો પહેલાથી જ.
મિત્રો, તમારું સ્વાગત છે અમારી વિડીયોમાં. ચેનલ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Thank you.
Thank you.